હવે જવા દે ઘરે, બરોબર. હવે છોકરો બોકરો આવી ગયો છે અને ખાવાનો ટાઈમ એ થયો છે, બરોબર. એટલે હવે જવું ઘરે. છોકરો બોકરો આવ્યો હોય તો ખાવા બનાવું અને પછી ખાયા બનાવી અને પછી આ ઈટો મોડ કહો તો હોજે મોડું કહો તો પછી ટાઈમ મળે તો કાલે. હવે ઘરમાં જવા દે મને.
રમવા જઈએ આપણે, રમેકડા બમેકડા બધું લઈને જઈએ આપણે, પેગલી બધું હો.
ત્યાં હારે શું એકલો એકલો બબડ બબડ કરે?
અમે જઈએ પછી.
આ ફોન જોઈ જોઈને આ બધા દાડા દીધા, હવે ભમી જા. લેસન બેસન કરતું નહીં, આખો દાડો ફોન મંત્રી મંત્રી જો આ મગજ કરી એકલો એકલો બબડે જાય છે. હારે હેડ, હવે મને ખાવા બનાવવા દે. એટલે આવા આટલા ખાવાનું મેળ્યું હો. કોઈ બે હવે હું વાટકા લેતા આવું, પછી આપણે બે જણા શાંતિથી જોડે બેન ખાય. કોઈ બેસી જાજે.
ખોલ દીધું તપેલું.
હા, વાટકા લાવ્યો હો. હવે આપણે બે જણા બેહીને ખાઈ લઈએ હો ને. હા, હવે ઘાટું પડે હો. શાકે નહીં આમાં તો રોટલા નહીં. ત્યાં શાક ને રોટલા બે બે બનાવી ગયા, કશું આશું નહીં, બધું ખાઈ ગયો શું?
હોવે, માં વધારે ખાવું હ, મને ભૂખ લાગી, વધારે ખાવું હ.
હે, ત્યાં પણ આટલું તો શાક હતું ના, રોટલા આટલા હતા, બધું ખાઈ ગયો, હજુ ખાવું? હે
ઓહો,
લ્યા, જબર કરી. હારો છોકરો કદી ઓમ ના કરતો, આજ કેમ ઓમ કરે? હ, આટલું કદી બે રોટલી ઉપર ત્રીજી રોટલી ના ખાતો, અને આજ બધું ઝાપટી ગયો, રોટલા શાક બધું સાફ કર્યું હ, તો કે હજુ વધારે ખાવું હ. હવે કોક કરવું પડશે વળું, આ તો ના ચાલે યાર. હવે મને કોક કરવા દે, જવા દે, બહાર જવા દે.
આખા વાટામાં ફરી ના પણ ચોય કંકોડા જડે નહીં. હવે તરહલાજી બરોબરની પાથુનું ઘર આવ્યું, પાણી પીતો જવા દે. અરે પાથું તો હો પાથું, એ પાથું પાથું, એટલે આમ આટલું શાનું ટેન્શન હશે?
હા,
બોલતો એ નહીં, ઘરે આવે
એટલે બોલ્યો તો ખરા યાર.
એટલે તઈને કીધું તાણે તાન તું એક વખત બોલ્યો હો. આમ શાનું ટેન્શન આટલું બધું?
એ ટેન્શન તો જબર આવી ગયું હે.
શેનું ટેન્શન આવ્યું પણ?
એટલે આ છોકરાનું ટેન્શન આવ્યું છે.
એટલે છોકરો તારો હજુ પોયમાં વાતો કરે, શાનું ટેન્શન આવ્યું? હજુ કોઈ પરણાવવાની ઉંમરનો થયો નહીં, ભણવામાં ભણે જાય કોઈ એની આમ રાડ આવી હોય કયો
એટલે આ એવી રાડ નહીં.
તો ચીવી રાડ. હ
એટલે આ છોકરું નિહાળથી આવ્યું ને તે કહું તું બેસ, હું ખાવા બનાવી દઉં, પછી કહું આપણે બે ખાઈએ, બરોબર?
હા હા એ તો બરોબર.
તે પછી એને ખાવા બનાવ્યું. પછી હું બહાર વાહન લેવા આવ્યો. બહારથી પછી મોય વાહન લઈને ગયો અને અમે ખાવા બેઠા. તે ખાવા બેઠા એમ શાક લેવા ગયો તપેલામાં, તે નહીં તપેલામાં શાક અને નહીં સાબડીમાં રોટલા. આખું તપેલું શાકનું ભરેલું અને સાબડીમાં રોટલા, બધું શાક.
એ શું વાત કરી,
તાણ
જોઈ ગયું બધું?
એટલે ઈ તો મૂક તારો વિચાર પડ્યો, એનો તો ટેન્શન હકું આટલું બધું જીવ તો.
તે છોકરે કાધું હશે
એટલે આટલું બધું ખાય?
તો મનાળા ખાઈ ગયું બધા આઈને.
એટલે આ ના ખાય, લે આ ખાય તો એ બધું ઢોળાયેલું ના હોય પોય.
એ વાત સાચી. તો છોકરું જો. હા
છોકરું પેલું બેઠું મોય. અને એક બીજી વસ્તુ કે છોકરું મને કદી ઊંચા અવાજે બોલ્યું નહીં,
હા હા એ તો છે, કોઈ નહીં બોલતું છોકરું એમ.
અને બધું આજ ઊંચા અવાજેથી મને ટૂંકારે ને ટૂંકારે બોલ્યું હ.
શું વાત કરી?
અને એટલું બધું સાફ કરી ગયો તોય કે હજુ મારે આ ખાવું હ, પેલું ખાવું હ, તાણે એવું કે હ.
ના હોય હચું
હોવે હજુ એવું કે હ,
એક કામ કર, છોકરું ચો. હા
જલેબી ખાવી હ, ફાફડા ખાવા હ, એવું કે હ.
છોકરું ચો. હા
છોકરું પેલું મોય બેઠું હ.
વળી હું જોતા હું છોકરાને.
હા તું જોતાય.
ના છોકરા એ આસપાસ અલ્યા મોનો ના મોનો પણ મોનો તો તાળામાં પગ પડેલો છે. આ પાથુને કેવું પડશે. પાથું મોનો ના મોનો પણ કોક તકલીફ છે છોકરા.
હા તકલીફ
છોકરું તારું ગુલાબના ગોટા જેવું હતું બોલ, અને છોકરું અત્યારે એની હાલત જો આમ કેવું થઈ ગયું.
એ તો વાત હતા ને.
એટલે મોનો ના મોનો પણ મોનો હે ને તો કોળ મીંડાળામાં પગ પડેલો છે બોલ.
એમ
હા સો ટકા.
હવે જો આના માટે હે ને કોઈને કહેવાય નહીં, પણ આ તો તું મારા ભાઈબંધ છે ને ઠેઠથી ઘરના જેવો, એટલે તને કહું.
સાચું. હા
મારે એક ભાઈબંધ છે તાંત્રિક, બરોબર?
બરોબર.
એ થોડું આના વિશે જાણે હ. હવે આપણે એને વાત કરીએ, બરોબર? એની દોરડો હાલે અને જો પછી ફેર પડે તો એ કે એમ કરવું પડે.
તો મટી જાય તો આપણે જે કે કરવા તૈયાર છીએ,
હા, એમ કરવું પડે.
પણ દોરડો લેવા તું જા, કારણ કે મારા જો છોકરાને હું મેલાયું નહીં,
એ વાત એ સાચી હો.
એટલે આ કોમ તારે કરવું પડશે.
કશો વાંધો નહીં હેડ, તારું હું આટલું કામ કરી આલું, પણ જો હું દોરડો લાવું અને એને ફરક પડે તો એ કે એમ ઊભું રહેવા તૈયાર થઈ જાય, બરોબર?
હા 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 આપણે ઊભા રહેવું.
ને આ વસ્તુ અડવી પડે ભાઈ.
ના ના આપણે ઊભા રહેવું કે ઊભા રહેવું.
હા તો હું હાલ જ જઉં તાર હો, તું તાર ચિંતા ના કરતો.
હા જો
હા, તારો છોકરો કમ્પ્લીટ થઈ જાય.
એ સારું. લાય આજ તો હરખાન ફોન કરવા દે, કારણ કે હરખો તે દાડે હવે આવ્યો તો મારા ઘરે પેલા છોકરાની બાબતે, એટલે છોકરાને હવે સારું થઈ ગયું હોય બરોબર, એટલે હરખાન ફોન કરીને વાત કરું. એ આ ફોન ઉપાડો લે હરખાજી, ફોન ઉપાડો. તમારું જેવું નામ હોય એવું તમે કોમ તો કરાયું હ. હલો,
હલો,
હા હરખાજી બોલ્યા?
હા બોલો બોલો પાથુભા.
લે હરખાજી, તમારું જેવું નામ હોય ને એવું કોમ તો થયું હ.
ના ભાઈ, શું વાત કરો?
એટલે આ મારા છોકરાને હોય સો ટકા ફેર પડી ગયો હ, અને અત્યારે કમ્પ્લેટ ખવાર્યું અને ઊંઘાડીને કમ્પ્લેટ આવ્યો હ. મૂકું હવે થોડો આગળ જઈને હરખાજીને ફોન કરું કે શું કરે શું નહીં, સમાચાર લેવા પડશે, હવે આ બધું વાત યાદ કરાવવી પડશે ને.
હા હા, કમ્પ્લીટ થઈ ગયું ને?
હા કમ્પ્લીટ થઈ ગયું એટલે હવે તમે જેટલા શોકો હળો હું આવું હું.
હું તો આ ચોકમાં બેઠો પણ મારામાં કમ્પ્લીટ થઈ ગયું સો ટકા.
હા કમ્પ્લીટ હોય સો ટકા આરામ થઈ ગયો એટલે તમે આવો હળો, આપણે બે ભેગા થઈને હવે પેલા જવું આપણે, તમે કહેતા હતા ઈકણ.
તો હું ફોન કરી જોઉં, બરોબર? અને શું કે?
અરે તમે ફોન તમે ફોન કરીને પૂછો કે ગમે તે કરીને પૂછો, પણ આ જાય વગર નહીં ચાલે એવું,
હા તો વાંધો નહીં, હું તમને હાલ જ ફોન કરું. હળો.
કારણ કે હવે કોમ થઈ ગયું ને એટલે આમાં હવે ઢીલ મેલવાની નહીં હો.
એ હા હો, એ હા, એ હારું.
હા હાલ જ આવો હળો તાણ.
એટલે ગોડાઈ મારું બેટું ભૂવો જબરજસ્ત હતો હો.
હા બોલો ગલુજી. ભૂવો?
હા ભૂક્કા કાટ.
અલ્યા મેં કોઈ શ્યાલ બધા ઠગ જ હોય છે.
એટલે બડા તને કશું કોઈ ખબર ના પડે ને જાન હવે મંડ્યો હો.
અલ્યા ગલુજી તમે ભોળા એટલે તમારા બધા પોરવી દે.
એટલે તું નાનો હતો તને અકોરતો તો હું તને ઘોડિયામાં તને ખબર હે?
હશે હશે, તમે ભોળા જ છો.
તો પછી તને તું વાત કરે હે?
હા હરખાનો ફોન આવ્યો હો. હલો, હા હરખાજી બોલો બોલો.
હલો, કેટલા હો પાથુભા?
એટલે આ હોય આ નાળે બેઠો, તમને કીધું નહીં યાર ત્યારના તમે આવો, હજુ આયા નહીં યાર, જલ્દી કરો.
હા તો હું આવું હળો હાલ જ હો.
હાલ જ આવો, હાલ જ, વાર ના કરતા. હું યાર ચારની વાટ જોઈને બેહી રહ્યો તમારી.
એ હા, આવ્યો તાન. હળો.
આમ પેલો મેં ની વાટ જોઈને બેહી રહ્યા ને એમ તમારી વાટ જોઈને બેહી રહ્યો હું.
હા હા, એ તો આપણે કોમ એવો કરે હે ને.
હા હા એટલે જ ને, આવો જલ્દી આવો.
એ હા.
એ આવો હાલ જ.
અલ્યા પાથુભા,
ત્યાં હેડો કા હેડો બુડું ચો જ્યાં આટલી ગળા
અલે બધો રસ્તો બહુ આખો પડ્યો આજ તો.
ત્યાં ચોહી આગો પડે.
આ એકલો હતો રસ્તો ના વાહરે શીતળ નો લ્યો,
ચમ ના આવો હર્યો?
એકલા ને જોઈને વાહરે.
હારા પેલા ફોન બોન કરી બધું કમ્પ્લીટ કરી દીધું હે ને?
હા, એ તો આપણે જવાનું જ કીધું,
અને શું કહ્યું લાવવાનું બીજું બધું કોઈ
જે થાય યાદ દેવાના હોય.
નક્કી કશું કર્યું જ નહીં
ના આમાં નક્કી હોય હોતા જ નહીં તાણ, જે થાય યાદ દેવાનું.
એવું? અને બીજું બધું તો લાવી દીધું છે ને એમને
હવે તો આપણે કમ્પ્લીટ જ છે.
એમ ને?
હા
હા તો તારે હવે ઈકન જઈએ અને બધું પતાવીએ.
ગલુજી, આ બે જણા કોઈક પૈસાની વાતો કરી રહ્યા, ભાગલા પાડવાની.
હે આપણે રહી જાહું
આપણે જઈએ ને હંગાત અને ભાગ પડાવીએ.
એમ તો થોડા આપતા છે યાર.
આપશે તમને આપો.
હેડ જઈએ તાન.
હેડ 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 હેડ
હાટો
હવે આપણે હેડવાન કરો.
હાલે હળો.
લે આપણે ક્યાં ના આયા?
તમે તો અહીં આયા હોય મામુ. અરે તમારે શું કામ હે બધું?
ચો હેડે.
લે સકન ચમ કરો હોમ?
સકન કને કે લ્યા?
એટલે તને કોક જાતું હોય એમ ના એમ કહેવાય
એટલે તાર હારા કોમે હેડ્યા તમે હોમાં ભટકણા પછી તાર સકર ના કહેવાય તાર શું કહેવાય?
તાણ.
અમારે આબુ તમારે હંગાત તો હારા કોમે જાતા હોય તો
તમારા કોમ નહીં કર
ચમ અમે થોડું સારું કરી લઈએ.
ના. અલ્યા શું કે લઈ જાઉં લે હમણાં?
એટલે અમે જઈએ કે તમે ના ચાલો,
ચમ ના ચાલીએ ગલુજી?
ના ચાલો
અલ્યા તું હજુ ભાઈ નાનો કહેવાય, તને તો મેં કોડિયા મેં કોડેલો હ અને આજકાલનું હ અને પાછું આપણા હોમું પડે લ્યા. પડતો નહીં ને કે પાજીને પડતો કરશું હું.
હોવું પડે પડતો કરશો
એમ તો ભાઈ. એટલે કોઈ હો ગરમ શીશડી ખાઈને હુઈ જઈએ નહીં અમે ત્યાં.
એટલે આ હો ગરમ ખીચડીની વાત કરે, એટલે આપણે રોજ મરચું રોટલો નહીં ખાતા.
તા નહીં ખાતા લોકલ વાત.
અલ્યા પણ હું શું કહું, ઈકન લઈ જાઓ ને ધોતિયા પલાળ દે હતો.
હા એ વાત એ હાચી. એટલે પણ પાથુભા અમને લઈ જ લો ને, પેલા કાળું કોમ રહ્યું ને એ અમને કરાવશું ને ઉપડાવશું.
હા હા એ કોમ કર ને બેને હંગાત લઈ લે, એમને જ વરગાડીએ ઈકન, બરોબર?
હા તાણા બરોબર લઈ લ્યો.
કદી નોમ ના લે આબાનું હંગાત ચોય જાતા હોય ઈકન, બરોબર ને?
હા કરો તૈયાર. હા
હળો તાણા તમારો શોખ પૂરો કરી દઈએ આજ.
હાલ હા તાન હવે આબુ જ છે ને.
આબુ હે ને?
એટલે હળો ગલુજી,
હળો તાણ. અલા ઢચુકા કેમ લ્યો હારાય? સુધી જલ્દી પગ ઉપાડો તો પહોંચીએ,
એ પણ આ તો હેડી જ છીએ તાણ.
નકર રાત આવી હે બહુ મોડી થઈ છે.
ગોડાજી બીક લાગે મારું બેટું.
બોલો ગલુજી. અલ્યા ગલુજી શું બીવો બોલો?
એટલે હું નક્કી કહેવાય બીક લાગે નવરા બાવળી બાવળી એમ લઈને આયા હે રે.
ના ના કોઈ ચિંતા નહીં હોય તો આપણે શેની બીક બોલો? તમે ખોટો આ બધો અંધવિશ્વાસ રાખો.
તમે હજુ જોયું નહીં એટલે
શું જો હું તો નહીં એવું બધું માનતો જ નહીં. હું કશું કશું હોય જ નહીં, એવું કશું જ ના હોય.
ત્યાં આમ હેડો ને આમ આબાનું હોય તો
એક જ્ઞાન.
હા હાલો આબાનું આબાનું હડો.
હેડો ને.
ગલુજી જો આપણને શોખ હતો ને જોઈ લો હવે.
હા ગોડાજી, હળો હવે ઘરે થોડું કામ યાદ આવી ગયું.
હા ગલુજી, તમે શું પૂડો?
નહીં જાવું બુડો,
તમે શું હ? આ તો શું હ?
તમે કહેતા હતા જાવું હોય જાવું, આવા બાવળી એમ ના આવે હું નતો કહેતો.
ના ના, કોઈ શું ચિંતા કરો એમાં તો.
ના નહીં જાવું હળો.
એટલે કોઈ નહીં, હેડો તમે હંગાત.
એટલે બુડો નહીં જાવું હું કહું પણ
એટલે કશું નહીં, હું નહીં બુડો. હા, આ બધું હું નહીં માનતો, તમે હેડો માં હંગાત.
એ બેસી જો
હા
આ બાજુ ચોટો હવે.
એટલે આવો કઈ યાર, બેહો.
એ ગલુજી, બેહો બેહો, એટલે બેહો.
અલે પણ બે હું હું આવું થોડું કોમ યાદ આવ્યું હો.
અરે બેહો ને યાર, એટલે કોમ તો આપણે અમે તમારા હંગા થઈ જાવ ઘરે.
ગલુજી, આ ગલુજી આવો ખલે, આ શું બુડો કામ યાદ આવી. બેહો એટલે બેહો.
એટલે બેહો કહું આમ,
અલે નહીં,
હા બેહો બેહો, કોઈ નહીં.
એટલે ભાઈબંધ છે, બેસી જાઓ
અરે બેહો બેહો, હું નહીં બેઠો હોય ભાઈ, હું નહીં બેઠો, બેહો. એટલે ગલુજી પાહા પાહા તમે હેડે તો હો માવો કી.
બેહો.
અલ્યા તમને પૂડો મુએ કીધું તું કે મને બીક લાગે નતું આવવાનું મારે,
એટલે કોઈ નહીં, આ તો હું નહીં હોય તમે તાન.
તમાર પાસે પૈસાની લાલચ આજી હતી.
આ જો ને, આ તો હુએ ગયો હ, એ શું બિયાર હોતું છે? બેહો એટલે પૌઠી વાળો.
ના હું પેલી સાઈડ જઈને બેહું.
ના ના હોય બેહો, લે મારા જોડે બેહો.
એટલે બેહો ને આમ જો આખા આમ તો આમ જો તમે
અલ્યા ગલુજી,
એ
જો કીધું તું મુએ નતું આવું.
એ શા બાબા પડ્યો મારા દરબારમાં?
એટલે અમે દરબાર જ છીએ.
એ નાદાન બાળક,
નાદાન હું નહીં, આયરા બે.
નાદાન ભસ્મ કરી નાખીશ.
અમે નાદાન નહીં.
કેમ આવવું પડ્યું?
હું દોયડો લેવા હતો ને પેલા બચ્ચાઓને કીધું તું ને છોકરાને, એના માટે આ તમે નતા બોલાયા.
હા હા બોલ આગળ.
હવે તમે જે કરવાનું કીધું તો આપણે શું કરવાનું? હ
આ નાદાન ને કેમ લાવ્યો? આનું કામ નહીં. આ
ગલુજી બે છે ને તમે તાન એક કામ કરો, આ કોણ ઉતારો. ઓય બેહો બેહો, ઈ હું બેઠો હોય, ગભરાતા નહીં હો.
કેમ લઈને આયા નાદાનને?
આપણે નથી દોરડાવાળી વાત કરી, તમને દોરડો આલ્યો.
એ બધી ખબર છે શું હતું. હવે એની એક વિધિ કરવી પડશે. એ વિધિમાં તમારે ચાર અને હંગાત મળીને જવું પડશે. પણ વાર રાખજો, તારા જેવા વાર રાખજે. એ વિધિની અંદર હું અહીંથી જે તને સામગ્રી આપું એ સામગ્રી લઈને જવું પડશે.
નદીની પેલી બાજુ જવું પડશે અને એ સામગ્રી તું જ લઈને જઈ.
જય હો બાબા કી જય હો.
શું હરખુજી, જય હો જય હો તમે કરી રહ્યા?
એ બાબા કી જય હો.
જય હો શું જય હો? આ ચો આ ઓય, તમે શું કહો એમ કેજો. આ જુજ્યા મચ્છર પેલું આવે એટલે અગરબત્તી મગરબત્તી કરીને બેઠો હતો.
એય!
શું હે શું હે કરીએ પાવર ના કરે.
એય!
અરે ગલુજી, લાગે પૌવા બનાવે
એટલે ગોડાજી ભૂખ લાગી, આ મોટો રહોડિયો હ.
એવું જ લાગે બહુ જોઈને તો.
બનાય બનાય લે બનાય મસ્ત.
ના દેતવા હરગા દેતવા.
એય! સમજાય?
લ્યા ગોડાજી, તમારું હોય નહીં ખાવા લાયા.
હા પાછું તો શું કા લાયા તાન?
લ્યા ઓય અમે કોમ કરાવવા આયા છીએ.
તમાર મજદૂર છે
લ્યા એવું નહીં, એટલે અમારો છોકરાનો કુંડાળામાં પગ પડ્યો તો તે આ બાબા જોડે દોરડો કરાવીને લાયા હારે.
ના પાથુબા, કુંડા બુંડા હું તો કશું માનતો જ નહીં.
હા,
અને આ બહુ તમે આ ખોટું કરો આ બધું.
પણ એવું નહીં ગોડાજી, અમને દોરડો કરીને આલ્યો ને તે દોરડો બાંધ્યો ને તે મટી ગયું બરોબર છોકરાને, એટલે મારે તો માનવું પડે કે
ના ના તો ડોક્ટર કહેવાય હમું કર્યું એટલે પેલી ન દબાતી હતી હાથની, એટલે મગજની ન ખસી ગઈ, એટલે દોયરો બંધ થયો, એટલે ન ટાઈટ થઈ ગઈ.
એટલે આરે લઈ આવ્યા હતા બરોબર દોરડો, એટલે મને આલો તો મેં લઈ જઈને બાંધ્યો તે ફેર પડી ગયો.
હા પડી ગયો એમ.
હોવે,
એટલે એમ દોરડા બોધે ડોક્ટર ના થવાય.
એય!
જય હો બાબા.
તમે જે કરવા એ કરવાનું છે,
હો બાબા,
કરવાનું છે
હો હો, બોલો કે તમારે કરવાનું.
હા હા કરવાનું છે.
તો હું જે સામગ્રી આલું અહીંથી જા સીધો આથમણા.
હા
કાળી રાતનો ટાઈમ બનશે, પણ જોજે હાચવીને જાજે. જો પાછળ તાક્યો તો તું પાછળ તાકીશ, પણ તારી લાશ પાછી નહીં આવે. આટલું વિચારી લેજે. ચાલ, આ તૈયારી કર.
ગોડાજી આ કશું મેકવા જવાનું કે તો આપણે તો કોમ નહીં, આપણે તો નહીં જવાના હો.
હા ગલુજી, અલ્યા ગભરાશો નહીં તમે તાન, હું નહીં.
એટલે જાતા નહીં, સાચું કહું.
અરે ના બિયાવાનું હોય,
મને હંગાત લાઈને હવે જતું રહેવાનું.
તમે ક્યાં ચિંતા કરો તમે તાન? તમારો નંબર આવશે તો હું જઈ લઈને.
સારું હો.
મારું બેટું હું હંગાત લઈને આવ્યો બધાને, પણ મને ના મેલે તો સારું છે, નકર મારું આવી બનશે.
હે,
જય હો બાબા.
કોણ જાય જે જાય જલ્દી જાઓ. આ કામમાં બહુ વિલંબ ના થવા દો. લ્યો અગરબત્તી અને આ વિધિ પૂરી કરો.
હા, હરખુજી મેલો, હરખુજી દાહા.
લે ના ના પાછું બા
લે તમે હોય લઈને આયા એટલે તમે જ જો ને તાણે.
લે લઈને આયા, હવે તમને લઈને પાછું નહીં જવું પડે, એટલે આપણે મરદ મોણસ મેલો ગલુજીન.
ગલુજી તો મળે જ મોણા હા, જોવા નહીં અત્યારે આવે જો ધોતિયું પલાળે એમ કરી રહ્યા હા.
લે
એ વિલંબ ના થવા દો હવે. કોણ જાય છે?
આપણે ગોડાજીને મેલો તાણ, ગોડાજી.
હવે ગોડાજીન મેલો.
શું થયું? અલા એમાં તો શું?
આ મેલી આવો ને.
તો એમાં તો શું તે તમે બધા બીવો છો?
પકડ પકડા,
ના ના બીવાતા નહીં, પણ એક જણો જાય એમ કે.
તાના ચકલો કોઈ દાડો બાજ ના બને, પણ આ ગોડો યાદ વાઘ બનીને બતાવશે. લાવો તા લાવ, હું મેકી આવું.
ચાલ પકડ
લાય આ ઢોંગીનો છો વિશ્વાસ, હું તો કોઈ બિયાતો જ નહીં આમાં તો.
પકડ.
હું જઉં,
ગોડાજી હાથવજો તમે પાછા હો.
તમે ના ચિંતા કરશો. આ તો મને તો ફાડ્યું છે.
આ તો હાથવીને જોતા ને.
એમ ને હા, જો તાણ.
હા હા, તમે કઈ દે હોઈ જો.
એ હા હા હા,
હો હા.
પકડો.
હા બાબા,
એ તો ગયો, હવે તો એનો રામ જાણે ગયો ક્યાં ગયો.
હા
પણ તમે અહીંથી નીકળો, લગ એક પણ લોકો પાછળ તાકતા નહીં. અને એક તો કીધું જ તું ને તમને, વાત થઈ ને.
હા, જય હો બાપા.
ચલો નીકળો તાર.
ઓયલો બાબા કી જય હો.
જય હો. જય ગલુજી હળો.
લે પાછું લે ઉભો કર કે.
હે ત્યાં પાછળ ના જોવાય.
અત્યારે આયા તો હતા, પણ લાગતું નથી કે હાજા નવરા ઘરે પહોંચે.
ત્યાં શું છે? ત્યાં ઠંડી ચડી શકે શું? હે, શું આમ આમ કરો?
પાછું કરી આ બધું ઓફિસે તો હવે છોકરો અંધવિશ્વાસ છે અને એમ કહે છે કે આ મેકવાય કે છોકરા હમું થઈ ગયું. આવું તો હું માનતો જ નહીં જોઈએ. આવું હતું જાય મને તો ઊંઘ આવે, કઈ દે હુઈ જવા દે શાંતિ. અહીં તો આ બુશી આવશે ને કોઈ નહીં. અને અહીં ત્યાં હું.